હાલો, સુંદરી ભવાની આપણે પોગું પોગું હે અને સંજય ગઢવીને મળતું જવાનું છે આપણે. અને અજયભાઈ આજે આટલા ખોઈ જાય. હે અજયભાઈ, માયા નીકળી માયા.
ચલો માયા નીકળ્યા દોસ્તો, જોઈ લ્યો તમે.
જોઈ લ્યો.
સોને કા અંડા નીકળા.
જો આ સૌ કાકા ખોદે સકરિયા આઈન કરો. હાલો મિત્રો, સ્વાગત છે એક નવા આપણા પાંગા જેવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, Jay dwarkadhish. અને તમે વિચારતા હશો કે અત્યારે ક્યાં જાય હવાર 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 હવારમાં અમે નીકળી પડ્યા ભાઈબંધની જાનમાં અને જવાનું બહુ છેટું, 30-40 કિલોમીટર જેટલું થઈ જાય નહીં પૂરા?
હા, પણ રસ્તો હેવી હેવી રસ્તો.
હારે આપણા ભૂરા કાકા, જો કે આપણા કાકા હોય ને તો જ આપણને મજા આવે રખડવાની, સમજ્યા? અને રસ્તો આ તમે જોવો,
ડેન્જર ડેન્જર રસ્તો હે.
ફૂલો ફૂલ આમ મસ્તીનો હે એમ, હાઈવે ટૂટું હાઈવે હે નહીં ભૂરા કાકા?
આના કરતા રસ્તો હારો, ખાડા કેટલા ખાડા.
શું કરવું હવે, રસ્તો આજ રસ્તે જવાનું છે તો હવે જવું તો પડે, એમ હાલે નહીં.
તો જવું જ પડે ને, હવે શું કરવું?
તો હાલો આગળ આગળ મહિના રહ્યો. હાલો, આ આવી ગયું છે શિવપુર. અને અહીંયા આપણે બગીચા એટલા છે ને કે એની વાત જ જવા દો.
આંબા આંબા કેરી વાયની ફેમસ બહુ.
હા, કેરીયું તો અહીંયા આમ ખરેખર બહુ આમ ફેમસ છે એમ.
આની કેરી તમે એક જણ ખાવ એટલે એમ કયો કે ના, બાકી એના જેવી કે કેરી છે.
હા, કેસર કેરી આમ એક નંબર આવે, એટલી મીઠી આવે ને કે એની વાત જ જવા દો. એક વાર તમે ખાલી ચાખી જાવ ને એટલે વરોવર અહીંયા લેવા આવો શિવપુરમાં હો. હાલો, ચા પીવા ઉભા રહી ગયા આપણે માથા. થોડીક ચુસ્કી લગાવીએ ને તો મજા આવે, થોડોક નશો ખળી જાય ને મજા ન આવે. હાલો, સુંદરી ભવાની આપણે પોગું પોગું હે અને સંજય ગઢવીને મળતું જવાનું છે આપણે. અને રસ્તામાં એ ઊભા છે એટલે એને મળતા જાય. શું કયો પૂરા?
એ ઓળખે જ પેલા તો
એટલે ઓળખી જ નહીં ને એટલે વિડીયો ચાલુ કરો, ચાલુ એક આખો કાઢો.
તને ઓળખે છે મંડાણો છો જાણે જાણે તું તો એવો મોટો યુટ્યુબર કાકા, જાણે તને ઓળખતા હોય.
અરે રેવા દ્યો, અરે રેવા દ્યો, કટ કટ. આપણે પહોંચી ગયા છે કરશનગઢ અને હવે ત્યાં જઈને આપણે મળી.
હાલો, આપણે અહીંયા માંડવા નીચે આવી ગયા છે અને ભૂરા કાકા બનાવે માવો.
એનો વધેલો કચરો જો આ ડુપ્લિકેટ માવો બનાવ્યો, છેતરવાના ધંધા હમણાં કોકને ધૂતવાના.
છેતરવાના ધંધા કરે, અહીંયા આવીને આવા ધંધા કરે. જો આવો કચરો કરીને મૂક દીધો હે, એટલે હવે આમ મૂક દે ને એટલે કોકને એમ થાય કાયદેસર માવો જ છે.
તોય ન હાલે એમ.
આનું કરી દીધું આપણે ચાલુ. અને ભૂરા કાકા
અડધું ખાઈ લીધું, હું જમવાનું સારું. આ પૂરી બુરી અડધી ખાઈ ગયું છે, બેઠું ખાઈ ગયો, જાંબુ ખાઈ.
પેલા ભૂલાઈ ગયું હતું એટલે.
હવે ઉતારે બીજું.
જો ખાઈ પીને આપણે આવી ગયા ડેમે ફરવા. આ સુંદરી ભવાની નો ડેમ છે, જોઈ લ્યો એકવાર. નજર પડે ને અહીંયા હું પાણી પીરું છે અત્યારે. હાલો, હવે આયલા જઈએ આપણે ઘરે અને જાનિયા ઉકલી ગઈ છે અને આજે ઘરે જઈને આપણે વિડીયો ઉતારવાનો છે, નહીં પૂરા કાકા?
આપણે ઉતારવાનો હે વિલેજ ગેમમાં ચેલેન્જ વિડીયો.
ચેલેન્જ વિડીયો આપણે ઉતારવાનો વિલેજ ગેમમાં. અને થઈ ગયું મોડું, 5 વાગી ગયા, પછી ટાઈમ રહ્યા નહીં ને. હવે કાંઈ કાંઈ આયલા જઈએ ઘરે અને ઘરે જઈને મળીએ આપણે. હાલો, આપણે ઘરે વી આવ્યા છે ને ગામમાં વી આવ્યા છે અને આમ ઉતારે છે, ઓલા ખોદે છે અજયભાઈ સકરિયા ખોદે છે. તો હાલો ઇનકોરા હાઈલા જઈએ હવે. આ અજયભાઈ આજે આટલા ખોઈ હે અજયભાઈ, આ આટલા ખોદ નાખ્યા ને આજ?
આજે આખો દી સકરિયા જ ખોઈ દે.
આજ મહેનત જો, મહેનત તમે જો અજય
સવારમાં ઉઠીને નાહી ધોઈને નવા કપડા પહેરી લીધા સકરિયા ખોદવા હાટો.
ખોદવા હાટુ.
એટલે એમ તો જાનમાં ગયો તો જાનમાં આવીને પાછી ખોઈ દા
હા કાકા, નવા જો આજ
એવું હે.
નવા લુગડા પહેર્યા,
માંથી કાલ ગયો તો 1200 ના લઈ આવ્યો
હા,
સકરિયા ખોદવા
કાલ રાતે. હા, સવારમાં ઉઠીને નાહી ધોઈને નવા કપડા પહેરીને કર્યું સકરિયાનું મુહૂર્ત.
ચાલો કરો ચાલુ, એટલે
ફેર ચાલુ. જો આમ ખોદવાના આવે સકરિયા.
નીકળું કે ન નીકળું એ કઈ.
એટલે સક્સેસ જ હોય ને.
હા જો
આમાં પણ વાયડું ન પડી જાય ખોદવા,
ખોદવામાં વાયડું પડી જાય, પણ બીજી કઈ મહેનત ન હોય ને આમાં.
એ વાત સાચી. માયા નીકળી, માયા
ચલો માયા નીકળા દોસ્તો, જોઈ લ્યો તમે,
સોને કા અંડા.
જોઈ લ્યો.
सोने का अंडा निकला है, देख लो।
અજયભાઈ માયા કાઢી.
अब शकरकंद बिके के ना बिके कोई टेंशन नहीं है, यही करोड़ों का डायमंड मिल गया, देख लो। 3000 જડશે
હાલો, આઈન કોરા સૌ કાકા ને બાપુ ખોદે છે સકરિયા, તો ઇન કોરા હાઈલા જઈ કેવું કામકાજ હાલે સૌ કાકાને.
પછી નો કેતા.
વાહ સૌ કાકા વાહ. જો આ સૌ કાકા ખોદે સકરિયા આઈન કરો. આટલા જ થયા સૌ કાકા?
કરી અડધા દઈ દીધા.
દઈ દીધા?
હા, 40 મણ દઈ દીધા.
ન હોય.
25 લેખે ભાવ. પછી આટલા પીડા, એક ઓલો ઢગલો, ઓલો ઢગલો.
અહીંયા એક જ છે ને.
એ એક જો દાંતલો ઢગલો છે.
એવું હે?
એ ખાટલા પડખે પીડ્યો એમાં. 10 મણ એમાં ગયા.
10 મણ.
હા, એક મણ નીકળશે હજી.
આઈન કરો મારા બાપુ ખોદે હે.
એનો એક ફોટો લઈ
જો આવા ચકરિયા થાય આવા.
બહુ જાજુ નીચે ખોદવું પડે.
બોલવું તો જોઈએ ને, બહુ જાજુ ખોદવું પડે.
હે?
આમ ફાડી ગઈ એમ તો ખોદી ખોદી.
તો ભાઈ ખાવા જ હેલા.
હા,
હા, ખાવા હેલા,
એક હેવી હેરનું આખું ઓલું આવી જાય.
ખાવા મીઠા લાગે પણ ખોદવા કડવા લાગે, સમજ્યા? ફોન આમ જોવું લે ને. ખાવા તો મીઠા લાગે, કડવા ખોદવા થાય ને તારે કડવા લાગે. નહીં સૌથી ખાવા મીઠા લાગે. હું
આ એક આખું હેવી હેરનું ઓલું આવે ને એ આખું એક લેવું પડે નહીં સૌ?
હા, એટલું તો લેવું પડે હો ભાઈ. હેવી હેવી યાર, એમ જ માની લ્યો.
આમ નીચે થઈને જ લેવું પડે, નક પાછ સકરી ભાંગી જાય.
હેવી હેવી જ હાલે.
ફાઇનલી આપણે લોકેશને હવે પોગી ગયા છે અને આજ વીડિયો ઉતારવાનો છે આપણે આ વાડીમાં. જોઈ લ્યો, આવો કંઈક વ્યૂ છે અત્યારે. તો હાલો હવે કાંઈક આપણે વીડિયો બનાવી નાખી. બનાવી નાખશું ને.
બનાવી જ નાખવાનું હોય.
આમે થોડુંક મોડું થઈ ગયું છે. કયું ના અમે કહેતા હતા કે હાલો વીડિયો બનાવી નાખો, પણ માણા શું આજ થોડાક પણ ઓમ પછી આપણે માણા નથી ગાયક આવતા ને વાંધો અહીંયા પડે.
આપણો ટાઈમ જ આ હે, મોડું જ થાય રોજ.
કંઈક મારે મારે મોડું થઈ જાય, કંઈક આ આપણા દિલીપભાઈને મોડું થાય.
આપણે કોઈ મોડું જ ન હોય.
હવે જવા દે ને, એકવાર તું મોડો આવ્યો તો
આજ હું મોડો આવ્યો.
હું તો એક દી વેલા મોડું થાય.
એક આ વીસો મોડો આવી ગયો. એટલે આવું આમ માણામાં હું
જાનમાં જીયો તો હું જાનમાં જીયો તો મોડું થઈ ગયું.
આ દેખાય, આ રેખ આ.
જાનમાં અમે હતા ભાઈ, વેલા નીકળી ગયા. તો હાલો હવે કહે કે બનાવી નાખી આપણે વીડિયો. હાલો મિત્રો, આપણો વીડિયો આજ થઈ ગયો છે પૂરો અને થોડુંક થોડુંક અંધારું થયું છે અને થોડુંક થોડુંક આજે નથી થયું. જોઈ લ્યો, દી તો આપણે હાથમી ગયો છે. એટલે શું કયો અજયભાઈ?
તારી ચમચી ભેગી કરી.
હા, થાકી ગયો છે.
અજયભાઈ સકરિયા ખોદી ખોદીને થાકી ગયા, ફરફોલા પડ્યા,
સકરિયા ખોદી ખોદીને થાકી ગયા. જો ફરફોલા આ જો, આ મિત્રો તમે જોઈ શકો છો, આ લગભગ 4 દિવસથી છે, મટતો નથી.
ફરફોલા પડી ગયા. હા, તો હવે કામ એવું હોય એટલે એ પ્રમાણે હરોજ હાથા પકડી એટલે શું થઈ જાય.
કારણ કે આપણે કોઈ ખેતીનું કામ કરતા નથી. 12 મહિનામાં
આમ જો, આમ જો, આમ જો, આ ફરફોલો જો,
12 મહિનામાં ખાલી 2-4 દી જ આપણે આ કામ હોય. આમાં નથી, આમાં નથી,
આમાં કાંઈ આ ફરફોલો તમે જો.
આમાં લીંબુ છે, ખાવું હોય તો.
આ અમારા અશ્વિનભાઈ કઈ કોમેડી કરે છે તો જોઈ નાખી આપણે,
ये हमारे हाथ में लींबू है, દડા જતા નહીં, ગાંડી દડી જતા હે.
પણ ખાલી ગુજરાતીમાં બોલો તો આપણે હાલ છે.
ગાંડી દડી આને કહેવાય, એટલે લીંબુ છે, પણ લીંબુ નો કેસ તમે જુઓ. એલા નહીં થાય.
બા આવાજ કરવાના છે. હાલે હાલે, આ તો સચિન તેંડુલકર નીકળો.
કર લિયા.
હાલો મિત્રો, તો હવે આપણે વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે તો અહીંયા પૂરો કરી નાખીને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો જે ચેનલમાં નવો હોય. અને મળીએ હવે આપણે એક નવા વ્લોગમાં, અને ત્યાં સુધી બધાને રામ રામ ને જય માતાજી અને Jay dwarkadhish. અને એમાં એવું થાય છે કે કામમાં આપણે થોડાક હે ને બીજી જાજા થઈ જાય, કેમ કે કારખાનાનું કામ હોય ને એટલે ટાઈમે ટાઈમ નવરા ન થાય, એટલે ક્યારેક vlog આવે ને ક્યારેક ન આવે, જે રજા હોય ને ત્યાં આવી જાય. બાકી તો કામમાં હું ટાઈમ એવો રહે નહીં કાંઈ. તો બધાને Jay dwarkadhish અને બાય બાય.